નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 4, પ્રકરણનું નામ છે ભૂમિતિના પાયાના ખ્યાલો. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાં સમજ પાકી કરીએ. તે સૌપ્રથમ આખા જે ચેપ્ટરની અંદર જે ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય છે, જે અગત્યની માહિતી હોય છે તે અહીં આપેલી છે, તે તમારે વાંચી લેવાની છે. અહીંયા થોડું હું સમજાવું છું. બેથી વધુ રેખાખંડો જોડાઈને બહુકોણ બને છે. બહુકોણ એ સામાન્ય બંધ વક્ર છે. બહુકોણના છેડા જોડાયેલા ના હોય તો તેને ખુલ્લો વક્ર કહેવાય. એટલે કે માની લો કે આ રીતે મેં બહુકોણ બનાવ્યો, તો આ બહુકોણ બનાવ્યો તો આ બંધ છે. અહીંયા હું હોય તો અહીંથી બહાર જવા માટે મારે કોઈ રસ્તો નથી, તો આ બંધ વક્ર કહેવાય. હવે ખુલ્લો વક્ર કોને કહેવાય કે આ રીતનું કોઈ મેં વસ્તુ બનાવેલું છે, આવું હોય તો અહીંથી હું બહાર જઈ શકું, ફરવા જઈ શકું, તો આ ખુલ્લો વક્ર કહેવાય. તો બહુકોણના ખૂણાઓને માપવા માટે કોણ માપકનો ઉપયોગ થાય છે. 90 અંશના માપનો ખૂણો હોય તેને કાટકોણ કહેવાય. એટલે કે આ રીતનું જે હોય તેને, આ રીતનું જે હોય તેને આ જે બને છે એને કાટકોણ કહેવાય છે. હવે 90 અંશથી નાના માપનો ખૂણો હોય તેને લઘુકોણ કહેવાય છે. એનો મતલબ કે આવો જો ખૂણો હોય તો તેને લઘુકોણ કહેવાય, જે આ જે 90 અંશનો છે કાટકોણ એના કરતાં નાનો હોય. હવે ગુરુકોણની વાત કરીએ તો આ રીતનો જે ખૂણો હોય તેને ગુરુકોણ કહેવાય. બસ, ભૂમિતિના પાયાના ખ્યાલોની અંદર આ ચેપ્ટરની અંદર આપણે આટલું શીખવાનું છે. હવે સાચો વિકલ્પ પસંદ કરી કૌંસમાં લખવાનો છે. તેમાં પહેલું છે પંચકોણમાં વિકર્ણની સંખ્યા કેટલી હોય છે? 5. પંચકોણ એટલે કે આ 1 2 3 4 અને આ 5 બાજુ હોય, આવી 1 2 3 4 અને 5 બાજુ થાય છે, માટે આને પંચકોણ કહેવાય. તો પંચકોણમાં વિકર્ણ છે એ 5 થાય છે.
આપેલ આકૃતિમાં કેટલા રેખાખંડો છે? તો આપેલ આકૃતિની અંદર જોવા જઈએ તો 10 રેખાખંડો. આ એક રેખાખંડ કહેવાય, આ બીજો, આ ત્રીજો, આ ચોથો, આ આખો છે પાંચમો, તે જ રીતે અહીંયાથી આટલો આ છઠ્ઠો, આ સાતમો, આટલો છે આઠમો, એ રીતે આપણે પછી આ રહ્યો છે નવમો અને આ થાય છે દસમો, સીથી ઈ સુધી. તો આટલા 10 થાય છે. ત્રીજું છે 3 અસમરેખ બિંદુઓ આપેલા છે. બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? એક. 3 અસમરેખ બિંદુઓ આપેલા છે એટલે કોઈ નક્કી નથી, 3 આપેલા છે તો બે બિંદુમાંથી કેટલી રેખા પસાર થાય? એનો મતલબ આ 1 છે, અહીંયા 2 છે, અહીંયા 3 છે. અસમરેખ, કોઈ નક્કી નથી, આડાવડી છે. તો બે બિંદુમાંથી આ બે બિંદુ લો તો આ બે બિંદુમાંથી એક જ રેખા પસાર થઈ, તો માટે એક જવાબ આવે છે. ચોથું, આપેલ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો ખૂણા સંખ્યા ગણવા જઈએ તો આ 3 દોરેલા આપેલા જ છે. ત્યારબાદ આ ચોથો, આ પાંચમો અને આ આખો છઠ્ઠો, એટલે 6 થશે. પાંચમો, આપેલ આકૃતિમાં ખૂણો વાય માટે શું લખી શકાય નહીં? ખૂણો વાય માટે શું ના લખી શકાય? Option C P X Y. એનો મતલબ પી, આ એક્સ અને વાય આ લખી શકાય નહીં. આ વાય માટે લખવાનું આ થવું જોઈએ આપણે. ઓકે, આ તો આ થાય છે, માટે આ ના લખી શકાય. સી આવશે જવાબ. આગળ વધીએ, ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું, રેખાખંડ એ બી ને આ રીતે દર્શાવાય. બહુકોણમાં પાસ પાસે ન હોય તેવા બે શિરોબિંદુઓને જોડવામાં આવે તો તેને વિકર્ણ કહેવાય. ત્રીજું, સામાન્ય અંતબિંદુમાંથી ઉદ્ભવતા બે કિરણો ખૂણો રચે છે. વક્રના છેડા જોડાયેલા હોય તો તેને બંધ વક્ર કહે છે. પાંચમી ખાલી જગ્યા, અનંત લંબાઈ સુધી જતી બે રેખાઓ જે એકબીજાને મળતી નથી તેને સમાંતર રેખાઓ કહે છે. એનો મતલબ કે આ રીતે બે આમ દૂર દૂર ગયા જ કરે, પણ એકબીજાને આ રીતે એકબીજાને મળે નહીં, આ રીતે ક્યાંય મળે નહીં. એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ, આ બિંદુ છે 1 2 3 4, અસંખ્ય પસાર થઈ શકે. સાતમું આયા, બે બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય. આઠમું, બે રેખાખંડ એક બિંદુમાં છેદે છે. આ બે રેખાખંડ છે, એક જ બિંદુમાં છેદી શકે. આમ થઈને આમ ફળીને આ રીતે આમ થઈને આમ રેખા ના જાય, સીધી રેખા સીધી જ હોય. નવમું, એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખૂણાનું માપ બદલાતું નથી. દસમું, બે રેખાઓ આપેલી છે, એ બી અને સીડી સમાંતર હોય તેને સંકેતમાં આ રીતે લખાય. સમાંતર એટલે આ એ બી છે અને આ સીડી છે, આ એ બી અને આ સીડી, તો આ બંને સમાંતર છે. આનું માપકણ સરખું હોય, અહીંથી માપો તો પણ સરખું હોય, માટે આ રીતે સમાંતર એવું આ સમાંતરનું નિશાની છે.
વિધાનો ખરા છે કે ખોટા જાણો. પહેલું, બે સમાંતર રેખાઓ અમુક સમયે એકબીજાને મળે છે. ખોટું. બે બિંદુમાંથી અનેક રેખાઓ પસાર થઈ શકે. ખોટું. ખૂણો એબીસી અને સીબીએ સમાન ખૂણો દર્શાવે છે. સાચું. બાજુઓની જોડ જે બિંદુએ મળે તેને શિરોબિંદુ કહે છે. સાચું છે. પાંચમું, ખૂણો દર્શાવીએ ત્યારે શિરોબિંદુ દર્શાવતો મૂળાક્ષર હંમેશા વચ્ચે જ લખવામાં આવે છે. સાચું. છઠ્ઠું છે, રેખા પીક્યુને સંકેતમાં આ રીતે ઉપર રેખા દોરવાની છે. આ રીતે સંકેત આવો થાય, રેખાખંડ કહેવાય અને વડે દર્શાવી શકાય છે. ખોટું, એ રીતે ના દર્શાવાય. અહીંયા રેખા કીધી છે માટે તેને પીક્યુ વડે દર્શાવી શકાય નહીં. પ્રશ્ન 4, આપેલ માહિતીનો ઉપયોગ કરીને જવાબ આપો. આપેલ આકૃતિ ખુલ્લો વક્ર કે બંધ વક્ર? અહીંયા કે સોરી, હવે આપેલ આકૃતિ છે ખુલ્લો વક્ર છે કે બંધ તે જોવાનું છે. અહીંયા હું વચ્ચે રમતો હોય તો અહીંથી બહાર જવા માટે કોઈ રસ્તો નથી, અંદરના અંદર જ રમવું પડે, તો આ બંધ વક્ર. અહીંયાથી હું રમતો હોય તો રમતો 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 બહાર જતો રહું તો ખુલ્લો વક્ર. ત્રીજી આકૃતિ મેં આમાં તો સાવ ખુલ્લો વક્ર છે. આ આકૃતિ છે એમાં ખુલ્લો વક્ર છે. કેમ? આની અંદર રમતો હોય તો બહાર ના જઈ શકું, પણ આકૃતિનો આ ભાગ જ છે આ. ઓકે, જો આ રીતે હોય તો આ બંધ વક્ર કહેવાય, પરંતુ આ આવું નથી, અહીંયાથી જ બહાર જઈ શકાય છે, માટે ખુલ્લો વક્ર. પ્રશ્ન 5, તમામ બિંદુઓને રેખાખંડના નામ આપો. બિંદુઓ, આ બધા બિંદુઓ કહેવાય. ઓકે, આ બધા બિંદુઓ છે. રેખાખંડોની વાત કરીએ તો એક રેખાખંડ એબી, રેખાખંડ બીસી, સીડી, ઈડી અને એઈ, 5 રેખાખંડોના નામ લખી દીધેલા છે. એબી લખો અથવા બીએ લખો, બંને સરખું જ થશે. બીજી આકૃતિ, અહીંયા બિંદુઓ કીધા છે, તો અહીંયા જે આ એબીસીડીના જેટલા અક્ષર દેખાય છે એ બધા એના બિંદુઓ થાય. રેખાખંડ કીધા છે તો આ એબી, એક આ સીડી અને આ ઈએફ લખેલું છે. અહીંયા ષટકોણ આપેલો છે. ષટકોણમાં 6 બાજુઓ હોય. એબીસીડીઈ દોરવાનું છે. બધા વિકર્ણો દોરો તથા તેના વિકર્ણનું નામ લખો. તો આ 6 બાજુવાળો આપણે ABCDEF દોરી દીધું, જેને ષટકોણ કહીએ. હવે તેના વિકર્ણો જોઈએ તો આ ખૂણાથી આ ખૂણો મિલાવો એટલે એ વિકર્ણ થાય, એક આ રહ્યું. એસી કીધો છે માટે આ પણ એક વિકર્ણ થાય. આ ખૂણાથી ખૂણા મિલાવતા જાઓ અને બે બાજુના જે એબીસીડીના અક્ષર લખતા જવાના અને ઉપર આવું નિશાન કરતું જવાનું, એટલા વિકર્ણો થશે.
પ્રશ્ન 7, આકૃતિમાં ખૂણાઓને 3 મૂળાક્ષરોનો ઉપયોગ કરીને નામ આપો. પહેલો ખૂણો, આ પહેલો છે અને આ ખૂણો બને. ઓકે, તો નામ બનશે એનું DBC, DBC. 1 અને 2, 1 અને 2, આ બે ભેગા કરવાના તો આટલો ખૂણો બને, તો E, B અને C બનશે. ઓકે, પછી 1, 2, 3 ભેગા કરવાના, બ્લુ કલર લઈ લઉં છું, આટલો ભેગો કરવાનો છે તો A, B અને C આ ખૂણો બનશે. હવે CBA પહેલા નક્કી કરો, CBA ક્યાં છે? તો CBA આખો ખૂણો છે, એમાંથી ખૂણો 1 આ બાદ કરવાનો છે, તો કેટલા ખૂણો બનશે? રેડ કલર લઈ લઉં, આટલો ખૂણો વધ્યો. આખા ખૂણામાંથી આટલો ભાગ બાદ કરી દીધો તો આટલો ખૂણો વધ્યો, એનો મતલબ A, B અને D વધ્યો. ઓકે, નેક્સ્ટ જાતે કરીએ. આ જાતે કરવાનું છે તો પણ હું કહી દઉં છું. આપેલ માહિતી એ માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ બી પસંદ કરો. આકાશના તારાઓ તો બિંદુ, દોરીનો ટુકડો રેખાખંડ કહેવાય, કારણ કે લાંબુ થાય એટલે આમ લાઇનિંગ જેવું થાય. ચાર રસ્તા એટલે છેદતી રેખા, આ ચાર રસ્તા એને છેદતી રેખા કહેવાય. આ રેલવેના પાટા બંને સીધા જ હોય ને, તો અહીંથી એક ટાયર નીચે ઉતરી જાય, નીચે ઉતરી જાય તો ટ્રેન પલટી ખાઈ જાય, તો આ સમાંતર કહેવાય. ટોર્ચનો પ્રકાશ કિરણ લાંબુ લાંબુ ગયા જ કરે દૂર સુધી. પાંચ બાજુઓથી બનતી બંધ આકૃતિ બહુકોણ. પેન્સિલની અણી બિંદુ, અંગ્રેજી મૂળાક્ષર એક્સ છેદતી રેખા. આ એક્સ થયો ને, એટલે આ છેદતી રેખા થઈ, આ એકબીજાને છેદતી રેખા કહેવાય. આ એલ છે એમને છેદે છે અને એમ છે એલને છેદે છે, આવું કહી શકાય ગણિતની ભાષામાં. જવાબો છે ભાઈ, જવાબો તો તમે જોઈ શકશો. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન સરળતાથી તમને સમજાઈ ગયું હશે. વિડીયો લાઇક કરો, સારો લાગે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને વિડીયો છે એનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.